નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. ખોજલવાસા લીમડી ચોકડી નજીક એગ્રી બિઝનેસ સેન્ટરનું ઓપનિંગ કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા લીમડી ચોકડી નજીક અલ્ટ્રાટેક બિલ્ડિંગ સોલ્યુશનના માર્ગદર્શન હેઠળ એગ્રી બિઝનેસ સેન્ટર ખાતે ગ્રાહક માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ખોજલવાસા લીમડી ચોકડી નજીક એગ્રી બિઝનેસ સેન્ટર ખાતે આદિત્ય બિરલા ગ્રુપ દ્વારા અલગ અલગ પ્રકારના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેવા કે અલ્ટ્રાટેક સિમેન્ટ, લોખંડના સળિયા, વોલપુટી, કલર, સિન્ટેક્સ ટાંકી, ટાઇલ્સ, કેમિકલ્સ તેમજ બિલ્ડિંગ બનાવવામાં આવતા તમામ ચીજવસ્તુઓનું સ્ટોલના મેનેજમેન્ટ દ્વારા સમજૂતી આપી શિબિરમાં પધારેલા લાભાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. એગ્રી બિઝનેસ સેન્ટર ખાતે હવે બિલ્ડિંગ બનાવવા માટેના તમામ મટીરિયલ અહીંયા મળી રહેશે તેવું પણ માર્ગદર્શનમાં જણાવવામાં આવ્યું હતું. તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી કોન્ટ્રાક્ટર મિત્રો, પેન્ટર મિત્રો, પ્લમ્બિંગ મિત્રો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.
અહીંયા આપણે સાજીવાવ મુકામે એગ્રો બિઝનેસ સેન્ટરનો એક ગ્રાહક માર્ગદર્શન શિબિર અને આપણું એક નવું યુબીએસ અહીંયા બનેલું છે, એના ઇનોગ્રેશનમાં તમામ લોકોની આટલી મોટી હાજરી અને અમારા રિસ્પેક્ટેડ ડીલર મિત્ર અમારા દિનેશભાઈ, આ બધાનું હાર્દિક સ્વાગત છે. અને એકચ્યુઅલી અલ્ટ્રાટેક બિલ્ડિંગ સોલ્યુશન્સ એક અમારી અલ્ટ્રાટેક સિમેન્ટનું એક કોન્સેપ્ટ છે, વન સ્ટોપ શોપ કોન્સેપ્ટ, કે જેની અંદર આપણને ફાઉન્ડેશનથી લઈ અને ફિનિશિંગ સુધી તમામ પ્રકારનું મટીરિયલ મળી રહે છે. સાથે સાથે આપણે યુટેક થ્રુ દરેક પ્રકારની સર્વિસીસ મળી રહે છે. જેમ કે હું પ્રોડક્ટ્સની વાત કરું તો આપણે અહીંયા અમારી સિમેન્ટથી લઈ, અમારા ઓગમેન્ટેડ પ્રોડક્ટ સિમેન્ટથી લઈ અને સ્ટીલ, અમારી જોડે અલગ અલગ કંપનીની બ્રાન્ડ ટાઈઅપ છે. સ્ટીલની અંદર, સેનિટેશન્સની અંદર, પ્લમ્બિંગની અંદર. ઇનહાઉસ બ્રાન્ડની વાત કરું તો અત્યારે અમારી જોડે બિરલા વ્હાઇટ અમારી પોતાની બ્રાન્ડ છે, બિરલા ઓપસ અમારી પોતાની બ્રાન્ડ છે. બિલ્ડિંગ પ્રોડક્ટ ડિવિઝનના વિવિધ chemicals, dry mix products, liquid products એમ અલગ અલગ સ્ટેજમાં વપરાતા તમામ પ્રોડક્ટ્સની વિશાળ રેન્જ છે, જે અહીંયા આપણે પ્રદર્શની ગોઠવેલી છે. અને ગ્રાહક માર્ગદર્શન શિબિરની અંદર અહીંયા પધારેલા તમામ ગ્રાહક મિત્રો, કોન્ટ્રાક્ટરો, પ્લમ્બર, એપ્લિકેટર, પેન્ટર મિત્રોને આપણે તમામ પ્રકારનું નોલેજ શેર કરીએ છીએ. અને એપ્લિકેશન્સના એરિયા, એપ્લિકેશન્સની અંદર આવતી મુશ્કેલીઓ અથવા એપ્લિકેશન્સ વધારે સારું કેવી રીતે થાય એના માટે પણ આપણે અહીંયા એ લોકોને સમજ આપીએ છીએ. અને આ એકદમ ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં બહુ બહોળી સંખ્યામાં લોકો હાજર છે અને અહીંયા લોકો પોતાની જરૂરિયાત પ્રમાણે દરેક સ્ટોલની વિઝિટ લે છે અને અહીંયા પોતાની જરૂરિયાત પ્રમાણની પ્રોડક્ટ માટે પૂછપરછ પણ કરે છે. અને એગ્રી બિઝનેસ સેન્ટરનું આ નવું સોપાન કે જેને આપણે અલ્ટ્રાટેક બિલ્ડિંગ સોલ્યુશન્સ કહીએ છીએ, એનું ઇનોગ્રેશન પણ છે. તો આ એક ભવ્ય સમારંભની અંદર ધન્યવાદ તમને પણ આપું છું કે બહુ સરસ આયોજન કર્યું છે. અમારા અવિનાશ જોહરીભાઈ આ એરિયાના રિટેલ હેડ છે, પઢિયારજી છે કે જે આ એરિયાના ટેકનિકલ ઇન્ચાર્જ છે, અશોકભાઈ છે કે જે આ એરિયાના આપણા સેલ્સ યુબીએસ જોવે છે અને તમામ આપણે અમારા ડીલરને સપોર્ટ કરી અને પ્રોડક્ટ્સ નોલેજ એમનું પણ વધે એ માટે આપણે અલાટ પ્રોડક્ટના ઓફિસર કે જે અહીંયા પધારેલા છે અલગ અલગ કંપનીમાંથી, એમની પણ આપણે પર્સનલ મિટિંગ કરાવી, એમનું પણ નોલેજ વધે અને અહીંયા જરૂરિયાત મુજબ દરેક મકાન માલિકને જે વસ્તુ જોઈએ તે સારા ભાવમાં, સારી મિક્સચર, ઉચ્ચ ગુણવત્તાસભર ક્વોલિટી અને યુટેકની અમારી તમામ સર્વિસીસ જેમ કે 2D, 3D, VR, pest control, solar, અમારી જે પણ અલાઇટ સર્વિસ છે એ પણ એમને મળી રહે એના માટે આપણે ભરપૂર પ્રયત્ન કરીએ છીએ અને એ લોકોને વધુને વધુ માહિતી મળે અને વધુને વધુ પોતાનું ઘર વધુ મજબૂત, સુંદર, ટિકાઉ અને અલ્ટ્રાટેક બેઝડ અને એકદમ સારી રીતે એ લોકોનું કામ પૂર્ણ થાય એની અંદર અમે શું સહયોગ કરી શકીએ એવું અમારું એક આયોજન છે. Thank you very much.
નમસ્કાર, હું આદિત્ય પડિયાર, અલ્ટ્રાટેક સિમેન્ટમાંથી ટેકનિકલ મેનેજર અને સાથે અમારી સાથે યુબીએસની ટીમ અને આજે અમે હાજર છીએ છે સાજીવાવમાં, એગ્રી બિઝનેસ સેન્ટર સાજીવાવ. અત્યારે જે એનું ઇનોગ્રેશન થઈ રહ્યું છે, UBS, UltraTech Building Solution, one stop solution જેને કહેવામાં આવે છે. તો અલ્ટ્રાટેકમાં ખાલી સિમેન્ટ નથી હોતી, સિમેન્ટ સિવાય ઘણા બધા સોલ્યુશન્સ હોય છે જેને કહીએ છીએ આપણે વન સ્ટોપ સોલ્યુશન. કેમ કે અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટનો કોન્સેપ્ટ છે ખાલી પ્રોડક્ટ પૂરતું મર્યાદિત નથી. મકાન માલિકોને મકાનમાં સિમેન્ટ સિવાય જેટલી પણ પ્રોડક્ટ જોઈએ એ બધી વિશાળ શ્રેણી આપણને સાજીવામાં મળી રહેશે. એટલે હવે ગામડામાંથી આપણે સિટી તરફ જવાની જરૂર નથી. જે વસ્તુ સિટી માટે લેવા જઈ રહ્યા હતા સિટીમાંથી જે પ્રોડક્ટ્સ, એ બધી જ વસ્તુ આપણી દિનેશભાઈને ત્યાં મળી જશે એગ્રી બિઝનેસ સેન્ટર સાજીવામાં. તો સિમેન્ટ સિવાય તમને સળિયા જે કહીએ ફ્રેન્ડ્સના, સિન્ટેક્સની ટાંકી, એસ્ટ્રેલનું પ્લમ્બિંગ મટીરિયલ, સેરા છે, હેવેલ્સ છે, સ્ટેનલી છે, બિરલા ઓપસ છે, બધી જ વિશાળ શ્રેણી તમને એક જગ્યાએ મળી જશે. તો હવે ગ્રામવાસીઓને બહાર જવાની જરૂર નથી, બધી જ વસ્તુ સાજીવામાં તમને મળી જશે. Thank you.